નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એલસીબી પોલીસે Palanpur મેરવાડા અંબાજી હાઈવે પર એક વ્યક્તિના ખુલ્લા પ્લોટમાં બનાવેલ શેડમાંથી દારૂ અને બિયરની બોટલ નંગ એક હજાર ચાર, કિંમત રૂપિયા બે લાખ એકાણું હજાર પાંચસો છોતેર, કુલ મુદ્દામાલ રૂપિયા ત્રણ હજાર ત્રણ લાખ એક હજાર પાંચસો છોતેર સાથે બે શખ્સોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Banaskantha એલસીબી પીઆઈ એવી દેસાઈની સૂચના મુજબ P S I S B Rajgor, A S I Rameshbhai Yashwantsinh, Gajendradan સહિતના police staff Palanpur taluka police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકતના આધારે મેરવાડા અંબાજી હાઈવે રોડ પર આકાશ દિનેશભાઈ પરમાર ઠાકોરના રહેણાંક મકાન પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં લોખંડના પતરાવાળા શેડમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન નંગ એક હજાર ચાર, કિંમત રૂપિયા બે લાખ એકાણું હજાર પાંચસો છોતેર તેમજ મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર પાંચસો છોતેરના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો તથા દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવી આપનાર રણવીર ઉર્ફે લાલો સંજયભાઈ મકવાણા ઠાકોરના તાલુકો Palanpur વાળા એકબીજાની મદદગારીથી ગુનો કરેલ હોય, જેને વિરુદ્ધ Palanpur તાલુકા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.